નમસ્કાર આપ સૌ ગુણીજનોનું અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં હાર્દિક સ્વાગત છે આજના આ વિડિયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય ત્રણનું શ્રવણ કરીશું શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય ત્રણને કર્મયોગ કહેવામાં આવે છે અહીં શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે જ્ઞાનયોગ જેટલો જ કર્મયોગ પણ મહત્વનો છે માત્ર જ્ઞાનથી નહીં પણ નિસ્વાર્થ કર્મથી પણ મુક્તિ મેળવી શકાય છે અર્જુન પૂછે છે કે જો જ્ઞાન સર્વોત્તમ છે તો પછી મને યુદ્ધ કરવા માટે કેમ કહો છો ત્યારે શ્રી કૃષ્ણ સમજાવે છે કે મનુષ્ય કંઈ ન કરે એવું શક્ય નથી દરેક વ્યક્તિ સ્વભાવથી કર્મ કરે છે પરંતુ કર્મના ફળની ઈચ્છા વિના કર્મ કરવું એ જ સાચો માર્ગ છે તો ચાલો તેનું વિસ્તૃત શ્રવણ કરીએ અધ્યયન ત્રણ કર્મયોગ અર્જુને કહ્યું એ જનાર્દન હે કેશવ જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરિત કર્યા છો આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મુજાઈ ગઈ છે તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે પૂર્ણ પરમેશ્વર બોલ્યા હે નિષ્પાપ અર્જુન મેં પૂર્વે સ્પષ્ટતા કરેલી જ છે કે આત્મ સાક્ષાત્કાર પામવાનો પ્રયત્ન કરનારા મનુષ્યોના બે વર્ગ હોય છે કેટલાક જ્ઞાનયોગ દ્વારા આને સમજવાનું વલણ ધરાવે છે અને બીજા કેટલાક ભક્તિયોગ દ્વારા સમજે છે મનુષ્યને કર્મોનો સમૂળગો પ્રારંભ ન કરવાથી ન તો કર્મ ફળથી મુક્તિ પ્રાપ્ત થાય છે અને ન તો કર્મ ત્યાંથી તેને પૂર્ણતા સિદ્ધ થાય છે પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિથી મેળવેલા ગુણો દ્વારા અનુસાર વિવસ્થ થઈને કર્મ કરવું જ પડે છે તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી જે મનુષ્ય કર્મી કાબૂમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાશક્ત થઈને કર્મયુગ નો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે કામ કર્યા વિના મનુષ્ય નિર્વાહ પણ કરી શકતો નથી વિષ્ણુ યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે માટે હે અંતે તો વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ સર્જનના પ્રારંભે સમસ્ત પ્રાણીઓના સ્વામીએ વિષ્ણુ માટેના યજ્ઞ સહિત મનુષ્યો તથા દેવોના વંશનું સર્જન કર્યું છે અને તેમને આશીર્વચન કહ્યા તમે આ યજ્ઞથી સુખી રહો કારણ કે એ કરવાથી તમને સુખપૂર્વક રહેવા અને મુક્તિ પામવા માટે સર્વ ઇચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થઈ શકશે યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે અને એ રીતે તથા દેવો વચ્ચેના સહકારથી સૌનો અભ્યુદય થશે જીવનની વિવિધ પૂર્તિ કરનારા વિભિન્ન દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈ તમારી બધી જરૂરિયાતોની પૂર્તિ કરશે પરંતુ જે મનુષ્ય આ પ્રાપ્ત ઉપહારો દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવશે તે નક્કી ચોર જ છે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે

અન્ય જીવાતમાં પર નિર્ભર રહેવાની પણ તેને જરૂર હોતી નથી તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી માટે સાધારણ જનસમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ મહાપુરુષ જે જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે અને ઉદાહરણરૂપ આચરણ દ્વારા જે તે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે એ પુત્ર ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત તેમ છતાં હું નિયત કર્તવ્ય કરવામાં કાર્યરત રહું છું

તેમના કર્તવ્ય કર્મો કરે છે તેવી રીતે વિદ્વાનજનોએ સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે રહી કર્મ કરવા કરવા જોઈએ જોઈએ વિદ્વાન સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની નહીં તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ કે જેથી ધીરે ધીરે કૃષ્ણ ભાવના મૃતનો વિકાસ થઈ શકે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કરતાં માની લે છે પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા તે થતા હોય છે એ મહાબાહુ જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે તે ભક્તિમય કાર્ય અને સકામ કર્મો વચ્ચેના તફાવત સારી રીતે જાણીને પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી ભૌતિક પ્રકૃતિના ગુણોથી મોહગ્રસ્ત થયેલા અજ્ઞાનીજનો અન્ય વિકાર્યોમાં પૂરેપૂરા પરોવાઈ જાય છે અને તેમાં આસક્ત થાય છે તેમના કાર્યો તેમના જ્ઞાનના અભાવને કારણે ઉતરતી કક્ષાના છે તેમ છતાં જ્ઞાની મનુષ્ય તેમને તેમાંથી વિચલિત કરવા જોઈએ નહીં માટે હે અર્જુન તારા સર્વ કર્મો મને સમર્પિત કરીને મારા પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈ લાભની ઈચ્છા રાખ્યા વિના સ્વામીત્વનો દાવો કર્યા વિના તથા આળસ રહીત થઈને તું યુદ્ધ કર જે મનુષ્યો મારા આદેશો પ્રમાણે પોતાના કર્તવ્યો કર્મો કરે છે અને ઈર્ષા રહિત થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉદ્દેશોનું પાલન કરે છે તેઓ સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે પરંતુ જે માણસો ઈર્ષાવશ થઈને આ ઉદ્દેશોની ઉપેક્ષા કરે છે અને તેનું નિયત આચરણ કરતા નથી તેમને સર્વજ્ઞાનથી રહિત થયેલા મૂર્ખ બનેલા તેમજ અજ્ઞાન તથા બંધનનો ભોગ બનેલા ગણવા જોઈએ જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે કારણ કે દરેક મનુષ્ય ત્રણ ગુણો દ્વારા પ્રાપ્ત થયેલી પ્રકૃતિનું જ અનુસરણ કરે છે તો પછી દમન કરવાથી શું મળી શકે બધ જીવો દ્વારા ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે આસક્તિ અને દિવેશ અનુભવવામાં આવે છે પરંતુ મનુષ્ય ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોના નિયંત્રણ હેઠળ આવવું જોઈએ નહીં કારણ કે તે આત્મસાક્ષાત્કારના માર્ગમાં અવરોધક હોય છે પોતાના નિયત કર્તવ્ય દોષયુક્ત હોય તો પણ પૂરા કરવા એકબીજા મનુષ્યના સારી રીતે કરેલા કર્તવ્ય કર્મો કરતાં વધુ શ્રેયસ્કર છે પોતાના કર્તવ્ય કર્મો કરવામાં મરણ થાય તો તે પણ અન્યના કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત થવા કરતાં વધારે સારું છે કારણ કે અન્યના માર્ગને અનુસરવું ભયાવ હોય છે અર્જુને કહ્યું એ વૃક્ષની વંશી જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી વેરાય છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હે અર્જુન આનું કારણ રજોગુણ ઉત્પન્ન થયેલ એ કામ જ છે જે પછીથી ક્રોધ નું રૂપ ધારણ કરે છે અને જે આ જગત સર્વોપક્ષી મહાપાપી શત્રુ છે જેવી રીતે અગ્નિ ધુમાડાથી દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી અવરુદ્ધ રહે છે તેવી રીતે જીવાત્મા આ કામ પર વિભિન્ન માત્રામાં અવરુદ્ધ રહે છે એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ થતું નથી તથા તેને મોહિત કરે છે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના આ મહાન પ્રતીક દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર ધર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે બુદ્ધિથી પણ વધારે શ્રેષ્ઠતર છે એ રીતે એ મહાબાહુ અર્જુન મનુષ્ય પોતાની ભૌતિક ઇન્દ્રિયો મન તથા બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપે જીતી લેવો જોઈએ આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય ત્રણ કર્મયોગ અહીં સમાપ્ત થાય છે ગુણિજનો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો તથા કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં તેમજ આવા વિડીયો જોવા તથા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણે ફરી મળીશું શ્રીમદ ભગવદ્ ગીતાના નવા અધ્યાય સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી